ડબલ ઋતુના કારણે ભુજમાં બીમારીનું જોર વધ્યું.
કચ્છ જિલ્લાની જો વાત કરવામાં આવે તો જિલ્લામાં હાલ ઉનાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે તે પ્રકારે તાપમાન જોવા મળી રહ્યું છે, પરંતુ સવાર સાંજની જો વાત કરવામાં આવે તો સવાર સાંજ ઠંડી પણ વર્તાતી હોય છે અને તેના કારણે આ ડબલ ઋતુના લીધે કચ્છ જિલ્લામાં ભારે માત્રામાં બીમારીનું જોર પણ વધી રહ્યું છે. વાત કરશું આજે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર એમ.એન. ભંડેરી સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ખાસ કરીને હાલમાં શરદી, ઉધરસ અને તાવના કેસમાં વધારો જોવા મળ્યો છે અને તેમાં બાળકો અને વૃદ્ધોમાં આ પ્રમાણ વધારે જોવા મળતું હોય છે. ત્યારે તેમના દ્વારા અપીલ કરવામાં આવી હતી કે જો નાના બાળકોમાં આવી કોઈ પણ વાયરલ બીમારીના લક્ષણ દેખાય તો નજીકની પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ નજીકના ડોક્ટરનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું હતું. આ સાથે જ વૃદ્ધોમાં આવી કોઈ પણ બીમારી અને શ્વસન પ્રક્રિયામાં પણ કોઈ તકલીફ દેખાતી હોય તો તાત્કાલિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ નજીકના ડોક્ટરનો સંપર્ક કરવા તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. વધુ જણાવી રહ્યા છે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર એમ.એન. ભંડેરી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
અત્યારે જે મિક્સ ડબલ જે ઋતુ જે છે, દિવસે તડકો અને રાત્રે ઠંડી, એને કારણે મિક્સ વાતાવરણને કારણે થોડું શરદી, ઉધરસ, તાવના કેસો ધ્યાન પર આવેલા છે. મોટા બાળકોને ખાસ ધ્યાન પર આવેલા છે, વડીલોને, વૃદ્ધોને પણ ધ્યાનમાં આવેલા છે. ખાસ કરીને આમાં કાળજી એ રાખવાની થાય છે કે બાળકને જેવી શરદી, ઉધરસ, તાવ આવે તો નજીકના આરોગ્ય કેન્દ્ર કે ડૉક્ટરનો સંપર્ક કરી અને દવા મેળવવાની થાય છે. અને ખાસ કરીને વૃદ્ધોમાં જો શરદી, ઉધરસ કે શ્વાસની પ્રક્રિયા વધતી હોય તો તાત્કાલિક એમાં પણ ડૉક્ટરની સારવાર લેવાની થાય છે. સામાન્ય રીતે લાગણી એવી હોય છે કે દરેક કોઈ પણ નાની મોટી બીમારી માટે નજીકના જે કોઈ ડૉક્ટરો હોય એનો અવશ્ય સંપર્ક કરવો અને નજીકના જે આરોગ્ય કેન્દ્ર હોય, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારે આયુષ્માન આરોગ્ય જે મંદિર છે, તો એમાં પણ આવી નાની મોટી સારવાર વિનામૂલ્યે મળી રહે છે. તો ડૉક્ટરને બતાવીને જ દવા લેવી એ ખાસ અનુરોધ છે.